આજે કાળ ભૈરવ જયંતિ છે. મહાદેવના પાંચમા અવતાર એટલે કે કાળ ભૈરવ. આજના દિવસે ખાસ કરીને કાળ ભૈરવની ઉપાસના જીવનના રક્ષણ માટે અને પરિવારના રક્ષણ માટે અને અનિષ્ટતા ઉપદ્રવના નિવારણ માટે કરવામાં આવે છે. કાળ ભૈરવની ઉપાસના માટે ભક્તો આજના દિવસે ખાસ કરીને કાળા વસ્ત્રો પહેરી અને કાળ ભૈરવની ઉપાસના કરતા હોય છે. સામાન્ય ભક્તો આજના દિવસે કાળા અડદ, સુખડી અને સરસવનું તેલ કાળ ભૈરવને અર્પણ કરતા હોય છે. વિશેષ કરીને આજના દિવસે ઓમ કાલ ભૈરવાય નમઃ ના મંત્રનો જાપ કરતા હોય છે. કાળ ભૈરવનું મુખ્ય સ્થાન કાશીમાં છે. સાથે સાથે ઉજ્જૈનમાં પણ એક વિશેષ સ્થાન પર કાળ ભૈરવજી બિરાજમાન છે. વિશેષ કરીને સ્મશાનની આસપાસ તેમનો વાસ હોય છે. વડોદરા શહેર માંજલપુર વિસ્તારમાં આવેલ વર્ષો જૂનું મહાપૌરાણિક કાળ ભૈરવનું મંદિર કાળ ભૈરવની ઉપાસના, પૂજન અર્ચન કરી કાળ ભૈરવ જયંતિની ઉજવણી કરવામાં આવી. બપોરના સમયમાં મંદિરમાં ધ્વજારોહણ કરવામાં આવશે અને સાંજના સમયે ભજન કીર્તન અને મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું છે. વધુમાં મંદિરના મહારાજે જણાવ્યું કે
કાલ ભૈરવનાથ કી જય.
હા મહારાજ, આપણે કયા મંદિર આવેલું છે? આજે કાળ ભૈરવ જયંતિ છે, શું કહેશો?
આજે કાલ ભૈરવ જયંતિ છે. કાલ ભૈરવ દાદાનો જન્મદિવસ છે અને આ મંદિર માંજલપુરની અંદર અવધૂત ફાટકની પાસે લક્ષ્મીનારાયણ મંદિરની પાસે સામે આવેલું છે, આત્મીય ધામની જોડે, બરાબર છે. અને આજે દાદાનો જન્મદિવસ છે એટલે અહીંયા કાર્યક્રમ છે. બપોરે ધજા ચડાવીશું, સાંજે છે તે અલ્પાહારનો કાર્યક્રમ છે અને ભજન સંધ્યાનો કાર્યક્રમ છે, ભજનનો બી કાર્યક્રમ છે. સાથે સાથે આવનાર દરેક ભક્તો યજ્ઞનો પણ આરંભ કાર્યક્રમ છે. તો દરેક ભક્તોને આ બધો બપોરે 3 વાગ્યા પછી ધજા ચડાવવાનો, 5 વાગે ધજા ચડાવવાનો, 7 વાગે આરતી કરવાનો. અને આ દાદાનો જન્મદિવસ એટલે આ કાલ ભૈરવ દાદા એ 64 પ્રકારના ભૈરવ છે ને એ ભૈરવોની સ્થાપના શિવજીએ, શિવજીનું જ સ્વરૂપ મા શક્તિને રક્ષણ માટે જ્યારે સતીના 52 ભાગ થયા, શિવજીના પહેલા પત્ની, તે 52 ભાગની જ્યાં જ્યાં જગ્યા એમને પડ્યા દેહ શરીરના અવયવો, ત્યાં બધા એમની રક્ષા માટે ભૈરવની સ્થાપના કરવામાં આવી. અને 64 પ્રકારના ભૈરવ છે અને એની અંદર કાળ ભૈરવ, મહાકાલ ભૈરવ, હે તો આજે આ કાલ ભૈરવ દાદાનો કારતક વદ આઠમનો જન્મદિવસ છે અને તે જન્મદિવસ આપણે બધા ભેગા સાથે ભેગા ભક્તો મળી અને ઉજવીએ તેવી જ ભાવના અને સહકાર.
મહારાજ, આપણા મંદિરને કેટલા વર્ષ થયા અને આજે કાલ ભૈરવને શું ચડાવવામાં આવે છે?
જય કાલ ભૈરવનાથ. અહીંયા આગળ મંદિરને લગભગ આપણે 1905 ઉપર મૂકેલું જ છે.
95.
95માં સ્થાપના થઈ અને અહીંયા જ જગ્યાએ છે. અને કાલ ભૈરવ દાદા જે છે ને એ ત્રણેય પ્રકારના ગુણોવાળા છે, સત્વગુણ, રજોગુણ અને તમોગુણ. એટલે જે જે ભક્તોની જેવી ભાવના હોય તે પ્રમાણે એમને નૈવેદ્ય અને પ્રસાદ ધરાવતો હોય. જો સત્વગુણવાળા સુખડી, વડા, જલેબી, એ જ જે કંઈ પોતાનું સત્વતામાં આવતું હોય તે ધરાવે. તમો ગુણવાળા સોમરસ ધરાવે, સિગરેટ ધરાવે, એ પ્રમાણે ધરાવે, બરાબર છે. બાકી ખરેખર સાત્વિક ને રજોગુણવાળા અહમ ભાવના થાય તે એનાથી વિશેષ કંઈક લઈને આવીને ધરાવે, જેવી જેની ભાવના હોય. આ ત્રણ પ્રકારના જ લોકો છે અને આ દેવની અંદર ત્રણેય પ્રકારના ભક્તો એમને ભજે છે, એટલે ત્રણેય પ્રકારના નૈવેદ્ય દરેક ભક્તો ધરાવે છે.
વડોદરાના સમાચાર જુઓ તથા આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરો અથવા સંપર્ક કરો.